RTI activist તરીકે કામ કરી અને મિલકત ધારકોને બ્લેકમેલ કરતા કથિત તોડબાજ પત્રકારો વિરુદ્ધ સુરત પૂર્વ વિધાનસભા બેઠકના ધારાસભ્ય અરવિંદ રાણાની લડત રંગ લાવી છે. કલેક્ટરની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ધારાસભ્ય અરવિંદ રાણાએ આરટીઆઈનો દુરુપયોગ થતો હોવાની ફરિયાદ કરી હતી. એટલું જ નહીં, કથિત પત્રકારો મિલકત ધારકો પાસે ખંડણી ઉઘરાવતા હોવાની રજૂઆત કરી, જે રજૂઆતના આધારે સુરત પોલીસે આવા 46 જેટલા તોડબાજ પત્રકારો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. એટલું જ નહીં, ધારાસભ્ય અરવિંદ રાણા આવા તોડબાજ પત્રકારોના ન્યૂઝપેપરને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને તેમના જે એક્રેડિટેશન કાર્ડ છે તે પણ રદ કરવામાં આવશે તેવી માંગ કરી હતી. અરવિંદ રાણાની રજૂઆત બાદ જિલ્લા કલેક્ટર એક્શનમાં આવ્યા છે. કલેક્ટરને પત્ર લખી અને આવા તમામ તોડબાજ પત્રકારોના ન્યૂઝપેપરના લાયસન્સ રદ કરવાની દિલ્હી ઓફિસમાં રજૂઆત કરી છે.
આરટીઆઈની આડમાં કેટલાક બની બેઠેલા પત્રકારો કે એવા પત્રકારો કે જે પત્રકારત્વના જે વિશ્વાસ છે એ વિશ્વાસને કલંકિત કરનારાઓ કેટલાક એવા તત્વો છેલ્લા 2 મહિનાથી મારી લડત ચાલુ છે. એમાં સુરત શહેરમાં પોતાનું મકાન ઘરનું ઘર બનાવતા હોય, પ્લાન મંજૂર હોય અને કેટલાક કિસ્સાની અંદર કેટલાક મકાનો રિપેર કામ કરતા હોય, કેટલું રિનોવેશન કરતા હોય, તો આ અંગેની માહિતી આરટીઆઈ દ્વારા માંગીને એના મકાનના ફોટાઓ પાડીને કેટલાક કહેવાતા પત્રકારો રીતસર ખંડણી ઉઘરાવતા હતા. લોકોના ભ્રષ્ટાચાર કરીને લોકોની પર દબાણ લાવીને, સાથે સાથે અધિકારીઓની પર પણ દબાણ લાવીને મિલકતો તોડી પાડવાની ધમકી આપીને ખંડણી ઉઘરાવતા હતા.